નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢના વિસાવદરમાં હાલમાં રાજકીય પક્ષોના લોકો વચ્ચે વિસાવદરની પેટા ચુંટણી તથા ઈકોઝોનના મુદે રાજકારણ ચરમસીમાએ પહોંચેલ છે ત્યારે જોઈએ આ બાબતે દિવ્યાંગ ન્યૂઝની ખાસ વાતચીતમાં પુવૅ ધારાસભ્ય ભુપતભાઈ ભાયાણી શું કહી રહ્યા છે, વિસાવદરની ચૂંટણી કોને રોકાવી છે તથા હાલમાં રાજકીય લોકો વચ્ચે ક્યાં મુદ્દાઓને લઈને ગજગ્રાહ ચાલી રહ્યો તે વિશે જાણીએ આ ખાસ રિપોર્ટમાં. વિસાવદરને પ્રજાના પ્રતિનિધિ ન આપવાના મુદે હષૅદભાઈ રિબડીયા અને ભુપતભાઈ ભાયાણી વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપનું રાજકારણ થઈ રહ્યું છે ત્યારે આ સ્થિતિમાં ઈકોઝોનના મુદ્દે પ્રવિણ રામ અને ભુપતભાઈ વચ્ચે પણ ખેડૂતોને મુદ્દે આક્ષેપ અને પ્રતિઆક્ષેપની લડાઈ શરૂ છે ત્યારે આ તમામ બાબતોને લઈને હકીકત શું છે તે જાણવા માટે આજે અમારા રિપોર્ટર યજ્ઞેશભાઈ ભટ્ટે વિસાવદરના પુવૅ ધારાસભ્ય ભુપતભાઈ ભાયાણીને મળ્યા હતા અને તેમની સાથે વિસાવદર બેઠકની ચૂંટણી તથા ઈકોઝોનને લઈને તેમનું મંતવ્ય જાણવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે જોઈએ તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
ઈકોઝોન મુદ્દે હાલ પ્રાથમિક તબક્કામાં સરકારે જે નોટિફિકેશન બહાર પાડેલ છે એ નોટિફિકેશન મુજબ કોઈ પણ ખેડૂતને ક્યાંય પણ હેરાનગતિ કે કનડગત નથી થવાની એવું નોટિફિકેશન સરકારે બહાર પાડેલ છે. કેમ કે બે હજાર સોળથી જે નોટિફિકેશન હતું એમાં સરકારે કોઈ વધારો કરેલ નથી અને છતાં પણ એવા કંઈ મુદ્દાઓ હોય તો સરકારે એમના માટે વાંધા અરજી રજૂ કરવાનો મુદત આપેલી છે. એ મુદત મુજબ આશરે છ હજાર જેટલી અરજીઓ સરકારને મળેલી છે અને ખેડૂતોને તકલીફ ન પડે, ખેડૂતો ખેડૂતોને હેરાનગતિ ન થાય એના માટે સરકાર પણ ગંભીરતાથી વિચારી રહી છે. અને છતાં પણ કાંઈ પણ એવા મુદ્દાઓ હશે કે જે મુદ્દાઓને લઈ ખેડૂતોને તકલીફ પડવાની છે, ખેડૂતોને કનડગત થવાની છે, તો એમાં અમે સંપૂર્ણપણે ખેડૂતોની સાથે છીએ. ખેડૂતોની હેરાનગતિ ન થાય, ખેડૂતોને કોઈ કનડગત ન થાય અને એમાં જે કરવું પડશે એ અમારા લેવલે અમે કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે.
જી, અને એના માટે આપ શું કહેશો?
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા હાલ પ્રતિનિધિત્વ ઝંખી રહી છે, પોતાનો ધારાસભ્ય ઝંખી રહી છે. અમારા વિસ્તારમાં ખાસ કરીને રોડ રસ્તાના પ્રશ્નો ખૂબ જ વિકટ બન્યા છે. તમામ રસ્તાઓ ખખડધજ હાલતમાં છે. સાથે સાથે ખેડૂતોને લગતા મુદ્દાઓ જેમ કે સિંચાઈના મુદ્દાઓ છે. માની લો કે મારું ભેસાણ શહેર ખૂબ જ મોટું શહેર છે અને અહીં ખેડૂતોની સંખ્યા પણ બહુ મોટી છે, તો અમારું નારાયણ સરોવર ડેમ ભરવા માટે સૌની યોજનાના નીર અલગથી પાઇપલાઇન નાખી અને પહોંચાડી શકાય તેવી સ્થિતિ છે. અમારા ભેસાણ તાલુકાના મોરવાડા ગામે પણ નવી પાઇપલાઇન નાખી સરકારની ગાઈડલાઇન છે કે જે મુખ્ય લાઇન છે ત્યાંથી ત્રણ કિલોમીટર સુધી નવી પાઇપલાઇન સરકાર નાખવાની છે, પરંતુ પ્રતિનિધિના અભાવે આવા કામો થઈ શકતા નથી. મોરવાડા ગામે પણ નવી અલગથી પાઇપલાઇન નાખી અને ત્યાં પણ તળાવ ભરી શકાય એવું છે. મોરવાડા ગોરવિયાળી. વિસાવદર તાલુકાના વિછાવડ ગામે પણ ત્રણ કિલોમીટરની હદમાં એની મર્યાદામાં રહી અને ત્યાં પણ પાઇપલાઇનની તાતી જરૂરિયાત છે. સાથે સાથે ઝાંઝેશ્રી અને સોનાવણી જેવા ડેમો, એ ડેમ જો આપણે સૌની યોજનાથી ભરી શકીએ તો ખેડૂતોને વિપુલ પ્રમાણમાં એનો સિંચાઈનો બેનિફિટ મળવાનો છે. બિલખાનું રાવતસાગર ડેમ, એ ડેમ પણ આપણે અલગથી પાઇપલાઇન નાખી અને સૌની યોજનાના નીર એમાં લાવી શકીએ તેમ છીએ અને ખેડૂતોને એની પૂરતો લાભ થવાની સંભાવના છે. પરંતુ આવા મુદ્દાઓને સાઈડમાં મૂકી અને બિનજરૂરી મુદ્દાઓ આગેવાનો ઉઠાવી અને પોતે જ ખેડૂતોના નેતા છે એવું કહી અને આખા વિસ્તારની ચૂંટણી જો ઊભી રાખી હોય તો મારી દ્રષ્ટિએ એવું ન કરવું જોઈએ. અને પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયાની પિટિશનના કારણે જે ચૂંટણી ઊભી રહી ગયેલ છે એ ચૂંટણી ખરેખર થવી જોઈએ. હર્ષદભાઈએ પોતે સ્વયંભૂ એક જનતાના હિતમાં, ખેડૂતોના હિતમાં અને આપણા વિસ્તારના હિતમાં એવો નિર્ણય કરવો જોઈએ કે ચાલો ભાઈ પિટિશન ખેંચી અને આપણે ચૂંટણીનો માર્ગ મોકળો કરવો છે. અને હર્ષદભાઈને પણ ફરીવાર ધારાસભ્ય બનવાની મહત્વાકાંક્ષા અથવા ઈચ્છાઓ હોય તો ફરીવાર જનતાની વચ્ચે જઈ અને મત માગી અને લોકશાહી ઢબે જનાદેશ મેળવી લેવો જોઈએ એવું મારું માનવું છે.